તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. vadodara વાઘોડિયાના ટીંબી ગામે ચોવીસ વર્ષીય યુવક લાપતા થયો. નર્મદા કેનાલમાં પડતું મૂકી આપઘાત કર્યા હોવાની આશંકા છે, જ્યારે કેનાલ પાસેથી બાઇક, I card સહિતની વસ્તુઓ મળી આવી હતી. જરોદ પોલીસે ઘટના મામલે જાણ કરાઈ હતી. કેનાલમાં લાપતા યુવકની શોધખોળ શરૂ કરાઈ હતી. vadodara ના વાઘોડિયાના ટીંબી ગામે ચોવીસ વર્ષીય યુવક લાપતા થયા હોવાનો મામલો સામે આવ્યો. જોકે નર્મદા કેનાલમાં આત્મહત્યા કર્યા હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. કેનાલમાં પડતું મૂકી આપઘાત કર્યા હોવાની હાલ આશંકા છે, કેમ કે કેનાલ નજીકથી બાઇક, I card સહિતની જે ચીજ વસ્તુઓ હતી તે મળી આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા તુષાર પટેલ ફોનલાઈન પર જોડાયા છે. તુષાર, vadodaraમાં નર્મદા કેનાલમાં યુવાને આપઘાત કર્યા હોવાની હાલ આશંકા સેવાઈ રહી છે, તેની ચીજ વસ્તુઓ છે, બાઇક, I card canal નજીકથી મળી આવ્યા છે. શું છે બનાવ, શું વિગતો?
ચોક્કસથી કુંજ, જે રીતે સમગ્ર ઘટના સામે આવી છે કે મૃતક છે એ અતુલ પડિયાર વાઘોડિયા તાલુકાના ટીંબી ગામનો રહેવાસી છે અને vadodaraની એક ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. મૃતકના સાત મહિના પહેલા જ લગ્ન થયા હતા. જ્યારે આપણી પાસે આ વિગતો આવી ત્યારે તેને આપઘાત કર્યાની આશંકા હતી, પરંતુ હમણાં થોડીક મિનિટો પહેલા જ એનો મૃતદેહ આ કેનાલમાંથી મળી આવ્યો છે. એટલે ચોક્કસથી આ જે યુવક છે એને કોઈ અગમ્ય કારણોસર કેનાલમાં ઝંપલાવીને મોતરે ચાલુ કર્યું છે. અલબત્ત કયા કારણોસર તેને આપઘાત કર્યો છે અને સાત મહિનાના ટૂંકા લગ્ન જીવન ગાળામાં એવી તો શું તકલીફ આવી કે તેને આપઘાત જેવું પગલું ભરવું પડ્યું, તે લઈને પણ હવે police દિશામાં તપાસ કરી રહી છે. જે રીતે આ યુવક આશાસ્પદ યુવક હતો અને vadodaraની ખાનગી કંપનીમાં, વાઘોડિયા તાલુકાની ખાનગી કંપનીમાં નોકરી કર્યા બાદ તેને ગત મોડી રાત્રે અગિયાર વાગે નોકરી પતાવીને પોતાના ઘરે જવા માટે નીકળ્યો હતો અને કેનાલ ઉપર જ તેને પોતાનું બાઇક, પોતાનો મોબાઈલ, કંપનીનું I card સહિતના અન્ય જે કાગળો હતા એ ત્યાં રાખીને તેને કેનાલમાં ઝંપલાવ્યું હતું. લગભગ બારથી સત્તર કલાકની મહેનત બાદ જરોદ ફાયર બ્રિગેડના લાશ્કરો દ્વારા તેના મૃતદેહને હમણાં થોડીક મિનિટો પહેલા જ કેનાલમાંથી શોધી કાઢવામાં આવ્યો છે અને જરોદ police સમગ્ર મામલાને ધ્યાનમાં રાખીને હવે પરિવારજનોના નિવેદન લેવાનું શરૂ કર્યું છે અને બોડીને, મૃતદેહને જે છે એ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. police તપાસ બાદ જ આ આપઘાત શા માટે કરવામાં આવ્યો યુવક દ્વારા તે અંગેનું રહસ્ય બહાર આવે તેવી શક્યતાઓ છે. જી કુંજ.
ચોક્કસ તુષાર, આભાર જાણકારી આપવા બદલ. vadodaraના વાઘોડિયાના ટીંબી ગામનો આ યુવાન હતો. પ્રાથમિક વિગતો જે સામે આવી છે.